નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, EPFO ની વીમા યોજના માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ યોજનાથી લાખો કર્મચારીઓને મોટો ફાયદો જોવા મળી શકે છે. EPFOની વીમા યોજના માટે જે પ્રોસિજર જરૂરી છે, તેમાં યુએએન નંબર સાથે આધાર લિંક કરવા માટે હવે ત્રીસ સુધીની મુદત આપવામાં આવી છે. ત્રીસ જૂન સુધી ઉમેદવારો યુએએન નંબર સાથે આધાર લિંક કરી શકે છે. તો એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન EPFOએ યુનિવર્સલ એકાઉન્ટ નંબર યુએએનને એક્ટિવ કરવા તેમજ આધાર સાથે લિંક કરવાની મુદત ત્રીસ જૂન સુધી લંબાવી છે. EPFOના અધિકારીએ જણાવ્યું કે EPFOની એમ્પ્લોઈઝ ડિપોઝિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ યોજનાનો લાભ મેળવવા માટે યુએએન નંબર આધાર સાથે લિંક હોવો જરૂરી છે. આ યોજના હેઠળ જો નોકરી દરમિયાન કર્મચારીનું મૃત્યુ નિપજે છે, તો તેના નોમિનીને સાત લાખ સુધીની વીમાની રકમ ચૂકવવામાં આવે છે. તેમજ પેન્શન સ્કીમ કે પીએફ ઉપાડવા સહિતની પ્રક્રિયામાં સરળતા રહે છે. તો આ યુએએન નંબર કઈ રીતે એક્ટિવ કરવો? તો કર્મચારીએ EPFOનું સૌપ્રથમ તો પોર્ટલ ઓપન કરવાનું રહેશે. એક્ટિવેટ યુએએન લિંક પર ક્લિક કરવાનું રહેશે. યુએએન નંબર, નામ, date of birth, Aadhaar number અને મોબાઈલ નંબર લખવાનો રહેશે. મોબાઈલ નંબર પર ઓટીપી આવે પછી વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. એક્ટિવેશન પૂર્ણ થયા બાદ કર્મચારી પીએફ બેલેન્સ, ક્લેમ સ્ટેટસ અને કેવાયસી જેવા કામ ઓનલાઈન કરી શકે છે. ધન્યવાદ.